નમસ્કાર દર્શક મિત્રો, Najar Halvadni સાથે હું છું ચતુરને આપણું ગામ અને આપણી વાતો ચલાવીએ છીએ. ત્યારે આપણા હળવદ તાલુકાનું પિતૃશ્રાદ્ધ માટે એટલે કે પિતૃક્રિયા છે. આમ તો હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારો છે, અલગ અલગ રીતે જન્મ પૂર્વે અને જન્મ પછી સુધીના આ સોળ સંસ્કારોનું હિન્દુ ધર્મ એટલે સનાતન ધર્મમાં સોળ સંસ્કારોને માનવામાં આવે છે. જ્યારે જન્મ પૂર્વેથી લઈ અને જન્મ મૃત્યુ બાદ સુધીના, એટલે આમાંની એક ક્રિયા એટલે પિતૃક્રિયા. કોઈ પણના મૃત્યુ પાછળ મોક્ષાર્થે જે કંઈ આપણે પિતૃક્રિયા હોય, માતૃ ક્રિયા હોય કે જે ક્રિયાઓ હોય છે પિતૃ શ્રાદ્ધ અને માતૃ શ્રાદ્ધ, ત્યારે આ ભાદરવા મહિનાના પિતૃ શ્રાદ્ધ મહિનાના ગણાતા પિતૃક્રિયા માટેના અહીંયા અલગ અલગ ગામના લોકો આવે છે. આમ જોઈએ તો જે તે વખતે અહીંયા એક લોકવાયકા પ્રમાણે, એક ઇતિહાસ પ્રમાણે એવું પણ કહેવાય છે, લોકવાયકા પ્રમાણે, લોક પરંપરા મુજબ કે અહીંયા પિતૃ શ્રાદ્ધ માટેનું મહત્વ ખૂબ ખૂબ અનેરો છે. સાથે જ અહીંયા કેદારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જે તે વખતે આ મંદિર ડેમની અંદર હતું, એટલે કે જ્યારે ડેમની બનાવવાનું થયું ત્યારે આ મંદિર અંદર હતું. સામાન્ય પથ્થરો જે સ્વયંભૂ શિવલિંગ હોય એ ટાઈપનું મંદિર હતું અને લોકો અહીંયા દર્શનાર્થે જતા હતા. પણ કાળક્રમે ડેમ બનાવવાના થઈ અહીંયા મંદિર શિફ્ટ થયું છે. એની બાજુમાં જ જે દ્રશ્યો છે એ હાલમાં અત્યારે પિતૃ મહિનામાં એટલે પિતૃક્રિયા માટે આવેલા લોકો છે. સુરેન્દ્રનગર જિલ્લા હોય, મોરબી જિલ્લો હોય કે આજુબાજુના તમામે જિલ્લાના લોકો અહીંયા પિતૃક્રિયા માટે આવે છે. એટલે કે મોક્ષાર્થે જે આપણે હોઈએ છીએ કે કોઈ પણના સ્વજનો જ્યારે અંતિમ મૃત્યુ સમયથી બાદમાં જે ક્રિયાઓ કરવામાં આવે છે એ ક્રિયા માટે અહીંયા આવે છે. અને અહીંયા જે એમને વિધિ વિધાન રીતે જે માન્યતા મુજબ આપણા હિન્દુ ધર્મ સનાતન ધર્મ મુજબ જે ક્રિયાઓ કરવામાં આવે છે એ મુંડન કરી, પિંડદાન કરી અને પોતાના પરિવાર સાથે અહીંયા ભોજન લે છે. અને એમના મરણોત્તર વિધિ જેને આપણે કહીએ છીએ, લોક પરંપરામાં લોક સાહિત્યમાં મરણોત્તર વિધિ પણ કહેવાય છે. આ મરણોત્તર વિધિમાં પિતૃ શ્રાદ્ધનો અનેરો મહિમા છે અને એના મોક્ષાર્થે જે કાર્ય કરવામાં આવે છે એ પિતૃના તર્પણ કાર્ય અને આ પિતૃ તર્પણ કાર્ય માટેની ક્રિયા માટે પોતાના પરિવારો અહીંયા આવતા હોય છે. અને અહીંયા જે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો મિત્રો, એ તમામ જે રૂમ રૂમ ટાઈપની છાપરીઓ બનાવી છે એ અગાઉ બુકિંગ કરવામાં આવે છે અને આ ભાદરવા મહિનામાં અહીંયા લોકો ભારે આવતા હોય છે. અને આ સાથે જ મેં કહ્યું એમ અહીંયા સ્નાન કરવાનો પણ અનેરો મહિમા છે. જે તે પિતૃક્રિયા કર્યા બાદ અહીંયા જે પોતાની વિધિ વિધાન રીતે પિંડદાન હોય છે એ આ નદીમાં, એટલે કે આ જે તે વખતે અહીંયા કેદારેશ્વર મહાદેવનું પણ અનેરો મહિમા છે. સાથે જ અહીંયા નદીમાં સ્નાન કરવાનો પણ અનેરો મહિમા છે. એટલે લોકો અહીંયા સ્નાન કરતા હોય છે, ત્યારબાદ ભગવાન શિવના દર્શન કરતા હોય છે અને પોતાના પરિવાર સાથે ભોજન આરોગતા હોય છે, જે પ્રસાદ રૂપે બનાવવામાં આવ્યું હોય છે તે. અને હાલમાં આ બ્રાહ્મણી બે ડેમ, જેને શક્તિસાગર ડેમ તરીકે ઓળખાવવામાં આવે છે, અંદર જે તે વખતે મેં કહ્યું એમ શિવાલય સ્વયંભૂ રીતે મહાદેવના લોકો દર્શન કરવા જતા હતા. એક પરંપરા મુજબ લોકકથા લોકવાયકા એવી પણ છે કે અહીંયા પાંડવો આવેલા અને ભીમ તાવડી હતી, જેને ત્રણ પથ્થરો હતા મોટા મોટા, એના ઉપર એક મોટો પથ્થર તાવડી રૂપે હતો, એટલે કે એની પ્રદક્ષિણા કરતા લોકો અહીંયા ઘણા બધા જે ધાર્મિક વિધિ વિધાન માટે પિતૃ માટે પાણી પીપળાઓને ફરતું પ્રદક્ષિણા કરી અને પિતૃને તર્પણ રૂપે પાણીનું પણ અહીંયા જલાભિષેક કરતા હતા. એ સમય દરમિયાન ખૂબ જ અહીંયા એક પથ્થરોની ધરા હતી, એટલે કે મોટા મોટી શિલાઓ હતી. જાણે આપણે જોઈએ તો પચાસથી સો બસો ફૂટની શિલાઓ હતી જે તે વખતે તોડવામાં આવી અને આજે હવે વૈકલ્પિક વ્યવસ્થા માટે અહીંયા લોકો પિતૃ શ્રાદ્ધ માટે એટલે પિતૃક્રિયા માટે અહીંયા આવતા હોય છે. અને શ્રાદ્ધના મહિનામાં માતૃ કે પિતૃના અવસાન બાદ, માતા કે પિતાના અવસાન બાદ પોતાના સ્વજનો અહીંયા પિતૃક્રિયા માટે આવે છે. અને એ આ હું તમે લોકો હળવદ તાલુકાના કેદારિયા ગામ, સુસવા ગામ, ત્યાર આ સાઈડથી આવો તો સિરોઈ અને સુંદરગઢ ગામ અહીંયાથી અહીંયાથી અવાતું હોય છે. પરંતુ ખાસ આ સુસવા ગામથી ખૂબ જ નજીક છે મિત્રો. તમે માળિયા હાઈવે તરફથી આવો, કોઈ મોરબી તરફથી, તો સુસવા ગામના પાટિયા પાસે સુસવા ગામ આવે અને ત્યારબાદ આ કેદારેશ્વર મહાદેવના પટાંગણમાં જ આ ક્રિયા થાય છે. અને મેં કહ્યું એમ આ સાઈડથી તમે કદાચ આવો હળવદ અને મોરબી રોડ ઉપર તો સિરોઈ ગામના નવા સિરોઈ જે છે ત્યાંથી આ રસ્તો આવે છે અને ત્યાં અહીંયા આવવા માટેનું આ સ્થળ છે મિત્રો. સાથે જ વાત કરીએ તો આ હિન્દુ અને સનાતન ધર્મમાં એક પરંપરાનો અનેરો મહિમા છે. આપ સૌ મિત્રો જાણો છો કે સૌજનના મોક્ષાર્થે મરણોત્તર ક્રિયાઓ કરતા હોય છે અને લોકો પહેલાં જ્યારે આપણે વિધિ વિધાન મુજબ કહીએ છીએ કે અહીંયાથી ત્રણેતરસ્વર ત્રિનેત્રેશ્વર મહાદેવ જ્યાં તરણેતર આવ્યું ત્યાં પણ ફૂલો અસ્થિ વિસર્જન માટે, જેને આપણે ફૂલ પધરાવા કહીએ છીએ સાદી ભાષામાં, એ અસ્થિ વિસર્જન માટે પણ અહીંયા લોકો આવે છે. જ્યારે વાત કરવામાં આવે તો ઘણા લોકો અસ્થિ વિસર્જન માટે હરિદ્વાર કે ગંગા નદીએ જતા હોય છે, તેટલો જ મહિમા આ લોકો અહીંયા લોકવાયકા પ્રમાણે અહીંયા પોતાના સ્વજનોના અસ્થિ વિસર્જન માટે આવતા હોય છે. એટલે એના માટે પણ આ પવિત્ર જગ્યા છે. અહીંયા સ્નાન કરવાનો અનેરો મહિમા છે. સાથે જ મેં કહ્યું એમ કે આ બ્રાહ્મણી નદીના પટાંગણમાં જ એ પોતે પિતૃની ક્રિયા કરે અને પછી એના સ્વજનો છે એ પ્રસાદ આરોગ્ય, ત્યારબાદ પોતાના જે વિધિ વિધાન રૂપ જે કંઈ ક્રિયાઓ કરી હોય જેના તમામ જે છે ફૂલો પધરાવવામાં અને તમામ ક્રિયાઓ અહીંયા કરતા હોય છે. ત્યારે નજર હળવદના માધ્યમથી મિત્રો તમે જે જોઈ રહ્યા છો એ હળવદ તાલુકાના સુસવા ગામની બાજુમાં આવેલો કેદારેશ્વર મહાદેવનું મંદિર અને તેના જ પટાંગણમાં થઈ રહેલી પિતૃક્રિયા અને મોક્ષાર્થે સાથે જ મેં કહ્યું એમ કે અહીંયા કેદારેશ્વર મહાદેવના મંદિર સાથે જ આ નદીમાં નાહવાનો પણ અનેરો મહિમા છે. લોકો અહીંયા અવારનવાર શ્રાવણ મહિનામાં અને તે ઉપરાંત પિતૃના તર્પણ રૂપે આવતા હોય છે અને પિતૃ મહિનામાં જેને ભાદરવો મહિનો કહેવાય એ મહિનામાં પણ અહીંયા લોકો એ ક્રિયાઓ કરવામાં આવતા હોય છે. સાથે જ અહીંયા મેં કહ્યું એમ કે એક લોકવાયકા પ્રમાણે એ પણ સાબિત કહેવાય છે કે અહીંયા ભીમ તાવડી હતી, એટલે કે ભીમ જે પાંડવો છે અહીંયા આવેલા હોવાના, એટલે કે ઝાલાવાડમાં અનેક જગ્યાએ પાંડવો આવેલા હોવાના પણ આપણને પુરાવા મળે છે. મેં કહ્યું એમ ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતર ગામે પણ અહીંયા મત્સ્યવેદ થયો હોવાના પણ એક લોકવાયકા છે. એવી જ રીતે સુંદરી ભવાની ગામ છે, ત્યાં પણ પાંડવોના આજે પણ પાંડવોની ત્યાં મૂર્તિઓ, પ્રતિમાઓ છે અને ત્યાં પણ એક લોકવાયકા પ્રમાણે દ્રૌપદીનો સ્વયંવર. એવી જ રીતે અહીંયા ભીમની તાવડી એટલે કે ભીમ તાવડી કહેવાતી, જ્યાં ભીમે રોટલા બનાવ્યા હોય એવી તાવડીની ભીમ તાવડી તરીકેની ઓળખાતા આ પથ્થરોની ધરાઓ વચ્ચે જે અહીંયા હતી, પણ હાલ અવશેષ નથી આપણને, કારણ કે અહીંયા ડેમ બન્યો જે તે વખતે ત્યારે તમામ પથ્થરો તોડવામાં આવ્યા હતા. પરંતુ આજે પણ એટલું ધાર્મિક રીતે અહીં કેદારેશ્વર મહાદેવ, જે જૂનો કેદાર ધરા તરીકે ઓળખાતું, અને લોકો અહીંયા પોતાના અસ્થિ વિસર્જન માટે પણ આવે છે અને સ્વજનના અસ્થિ વિસર્જન માટે પણ આવે છે અને પિતૃક્રિયા માટે પણ અનેરો મહિમા છે. સાથે જ મેં કહ્યું એમ કે આ બ્રાહ્મણી નદીમાં નાહવાનો પણ અનેરો મહિમા છે મિત્રો. એટલે ભાદરવા મહિનામાં કોઈ પણ માતૃશ્રાદ્ધ અને પિતૃશ્રાદ્ધ માટે હળવદ, મોરબી કે પછી સુરેન્દ્રનગર જિલ્લાના આજુબાજુ વિસ્તારના ઝાલાવાડ હોય કે પછી સૌરાષ્ટ્રના લોકો અહીંયા પિતૃ તર્પણ માટે આવે છે અને એનો અનેરો ઇતિહાસ છે. આ નદીમાં નાહવાનો પણ મહિમા જુદો છે મિત્રો. નજર હળવદને હજુ સુધી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવી જ અવનવી વાતો સાથે જ હળવદના દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ અને આજુબાજુના સમાચારો તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે. સાથે જ આવી સ્ટોરી જોવા માટે નજર હળવદને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.